જય વિશ્વકર્મા. હું ભાવનગર લુહાર જ્ઞાતિ પ્રમુખ ભરતભાઈ વનમાળીભાઈ ચુડાસમા આજે હર્ષ અને લાગણી અનુભવું છું કે વિશ્વકર્મા ટુડે બાર વર્ષ પહેલાં એમની સ્થાપના થઈ હતી, એના પાયાના પથ્થરમાં પણ હું હતો. આજે આ ન્યૂઝ ચેનલ શરૂ કરી રહ્યા છે તો એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એક ભરતભાઈ ટુડે વિશ્વકર્માનો સેતુ બનીને ચાલે છે, એની એક હર્ષ અને લાગણી છે. સમાજને એક કરવાનું મહાન કાર્ય કરી રહ્યા છે, સરસ મજાના પોઝિટિવ સમાચાર આપે છે અને ભરતભાઈની આ ન્યૂઝ ચેનલ સારો એવો પ્રતિસાદ મળે. બધા આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક આપજો અને ખાસ જોજો. સમાજને એક કરવા માટે થઈને જે માણસ પ્રયત્ન કરી રહ્યો છે એને સહકાર આપજો. એક ભાવનગર લુહાર જ્ઞાતિના પ્રમુખ તરીકે, જવાબદાર વ્યક્તિ તરીકે આપને સૌને હું નમ્ર વિનંતી કરું છું. જય વિશ્વકર્મા.
સૌ જ્ઞાતિજનોને જય વિશ્વકર્મા. હું ભાવનગરથી આશીષભાઈ પ્રેમજીભાઈ રાઠોડ, મંત્રી, ભાવનગર લુહાર જ્ઞાતિ સમસ્ત, પૂર્વ પ્રમુખ. લગભગ અગિયાર વર્ષ સુધી મેં લુહાર બોર્ડિંગમાં પ્રમુખ તરીકે સેવા બજાવી છે અને પ્રોફેશન તરીકે હું ગુજરાત સરકારના નાણાં વિભાગ હસ્તકના નાણાં વિભાગમાં ઓડિટ ઓફિસર તરીકે હું મારી ફરજ બજાવી રહ્યો છું. આજે ખાસ તો મારે વાત કરવી છે વિશ્વકર્મા ટુડેના તંત્રી શ્રી ભરતભાઈ રાઠોડની, કે જેઓ બાર વર્ષ પૂરા કરીને તેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે. એ પ્રસંગે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે શુભેચ્છા પણ આપું છું. શુભેચ્છા શા માટે? તો વિશ્વકર્મા ટુડે મેગેઝિનમાંથી હવે ભરતભાઈ રાઠોડ એ વિશ્વકર્મા ન્યૂઝ ચેનલ યુટ્યુબમાં શરૂ કરવા જઈ રહ્યા છે, તો એ પ્રસંગે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, સાથે શુભેચ્છાઓ આપું છું કે તેઓ અવિરતપણે જેવી રીતે મેગેઝિન દ્વારા લુહાર જ્ઞાતિમાં શિક્ષણ, સહકાર, સેવાની જે જ્યોત પ્રગટાવી રહ્યા છે, એવા જ કામો એ યુટ્યુબ ચેનલ દ્વારા પણ એવા જ કામો કરે અને જ્ઞાતિની સેવા કરે, ઉત્તરોત્તર ખૂબ જ પ્રગતિ કરે. આપણે હંમેશા જ્ઞાતિ સેવા માટે જે કાર્ય કરતા હોય એમને બિરદાવવા પડે. તો આ પ્રસંગે ભરતભાઈ રાઠોડ જ્યારે યુટ્યુબ ચેનલ શરૂ કરવા જઈ રહ્યા છે ત્યારે આપણે બધા જ મોટા પાયે એમને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઈક કરશું અને ખૂબ જ એનો પ્રચાર કરશું. જય વિશ્વકર્મા, જય હિન્દ.